ગીર સોમનાથના વેરાવળમાં લગ્નમાં વરસાદે ભારે પવન સાથે વિનાશ વેર્યો અને બંને દીકરીઓના વિદાય પ્રસંગ પણ ન સચવાયો હોવાની વાત સામે આવી. ગીર સોમનાથના વેરાવળમાં લગ્નમાં વરસાદ બન્યો વિઘ્ન, કેમ કે લગ્નની જાન વિદાય થવાની તૈયારી જ હતી તે દરમિયાન અચાનક જ વાવાઝોડા સાથે વરસાદથી લગ્ન મંડપ પડી ગયો હતો અને પાંડવા ગામે બે દીકરીઓના લગ્નનો મંડપ તૂટતા પરિવારજનોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. ગઈકાલે સાંજે અચાનક જ ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, તો ભારે પવન સાથે વરસેલા વરસાદે વિનાશ વેર્યો હતો અને બંને દીકરીઓનો વિદાય પ્રસંગ પણ ન સચવાયો હોવાની વાત સામે આવી છે. અરબ સાગરમાં સર્જાયેલું લો પ્રેશર આજ ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે, જેના પગલે આગામી સાત દિવસ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગ તરફથી માછીમારોને પણ દરિયો ન ખેડવા ચેતવણી આપવામાં આવી છે. આજે અમરેલી જિલ્લામાં તેમજ ગીર સોમનાથના વેરાવળમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો.